કેમ છો? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ. અને આજની કંઈક સાડીની વાત કરું, રોમલ ડિઝાઇનમાં તમારું સ્વાગત છે. અને આજે જે સાડી લઈને હું આવ્યો છું ને, એકદમ પ્રીમિયમ, તમે જુઓ ને તો તમને એમ તરત ગમી જાય એવી વસ્તુ છે કે રાણી પિંક અને ઓફ વ્હાઇટ કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. આમાં મારી પાસે ટોટલ 5 કલરનું કોમ્બિનેશન છે. અને વાત કરીએ કે પલ્લુથી લઈને ડિઝાઇન એકદમ બનારસી ટાઈપનો લુક છે અને પહેરવામાં એટલી સોફ્ટ છે. અને કલર કોમ્બિનેશન તમને હારવાર બતાવી દઉં કે 2025 અને 26માં જે લોકોના મેરેજ આવવાના છે ને, એ લોકોને વરમાને પહેરવી હોય અથવા તો જાનમાં પહેરવી હોય ને, તો સાડી એકદમ પ્રીમિયમ છે. અને કલર કોમ્બિનેશન તમને ગમ્યા હોય તો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો, લિમિટેડ સ્ટોક રહેવાનો છે. તો તમે મને WhatsApp નંબર આપેલો છે, એમાં ફોટો મોકલી આપશો તો હું તમને ડિટેલ્સ આપી દઈશ અને ઘર બેઠા મંગાવી શકશો. અને આ જ સાડી તમારે પહેરેલી કેવી લાગે, હવે તમે લોકોએ મને આમાં તો જોઈ લીધી, તો પહેરેલી કેવી લાગે એ પણ હારોહાર બતાવી દઈએ. સાડીની મેં તમને કીધું કે પહેરેલી કેવી, કે પાટલીની વાત કરું તો જો એટલી મસ્ત મજાની સોફ્ટ પાટલી રહેવાની છે. અને બોર્ડરની વાત કરીએ ને તો એટલી મસ્ત પ્રીમિયમ કે તમે પહેરી હોય ને તો એકદમ તમને હેવી બનારસ લુક લાગે. અને મીણા કારીગરીનું તમે જોઈ શકો છો, બે કલરનું કોમ્બિનેશન અને અંદર એટલી ઝીણી જાળની ડિઝાઇન છે કે તમે જુઓ ને તો તમને એમ થઈ જાય કે ના, બાકી બનારસી સાડી જ છે. અને એકદમ બજેટ ફ્રેન્ડલી છે. વિડીયો સારો લાગ્યો હોય, સાડી સારી લાગી હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો.